ગ્રેટર રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝના ત્રિવિધ કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામીજી મારા સાથી મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી શ્રી રામભાઈ મોકરિયા મારા સાથી ધારાસભ્ય અને પૂર્વ મંત્રી શ્રી ભાનુબેન બાબરિયા દર્શિતાબેન શાહ શ્રીમતી रमेश भाई, भाई कांगर, श्री उदय भाई कानगढ़ राजकोट चैम्बर ऑफ कॉमर्स एंड इंडस्ट्री चेयरमैन श्री भाई वोरा प्रमुख श्री राजीव भाई दोषी भारतीय जनता पार्टी प्रदेश भाई बोगरा शहर प्रमुख श्री भाई दवे वरिष्ठ पत्रकार श्री कौशिक भाई मेहता पान एग्री एक्सपोर्ट

આનંદ એ વાતનો છે કે ભાઈ એસી ટકા પ્રોબ્લેમ નું સોલ્યુશન વીસ ટકા પ્રોબ્લેમ કેમ ના થાય તો કે ભાઈ એ સરકાર સુધી પોલિસી મેટર હોય એટલે અધિકારી પણ ત્યાં ગાડી કે ભાઈ આ તમારે ઉપર થઈને

કે વિકાસની રાજનીતિ અને વિકાસની રાજનીતિ માટે દરેક દરેક રાજ્ય માન્ય નરેન્દ્રભાઈ ઉપર રોજ ભરોસો વધારતા ગયા અને એમના પર વિશ્વાસ વ્યક્ત કરતા ગયા કે આ જે કેવું નેતૃત્વ છે કે જે દરેક દરેક રાજ્યને સાથે રાખી અને એક ભારત શ્રેષ્ઠ ભારત અને વિકસિત ભારત જે બનાવવાનો સંકલ્પ છે એ પૂરો કરાવી શકે અને વિકસિત ભારત અને વિકસિત ભારત માટે એક તમે જુઓ તો દરેકે દરેક રાજ્ય કે જ્યાં આંગાડી ભારતીય જનતા પાર્ટીનું ક્યાંક શાસન નથી છતાં પણ કેન્દ્ર સરકાર એ રાજ્યમાં વિકાસના કામોનું કામકાજ ચાલુ જ રાખ્યું છે ઘણા વિકાસના મોટા મોટા પ્રોજેક્ટ કે જ્યાં આંગાડી ભારતીય જનતા પાર્ટીનું શાસન નથી ત્યાં પણ માન્ય નરેન્દ્રભાઈએ કર્યા છે કેટલી મોટી ઘટના જેને કહી શકાય કે માન્ય વડાપ્રધાન બન્યા પછી એક ભારત શ્રેષ્ઠ ભારત ને કલ્પના આવી નહીતર કોઈને મગજમાં જ નહોતું કે ભાઈ બધા રાજ્યો આપણે એક છીએ એક રાષ્ટ્ર છીએ એવું મગજમાં હતી બધા પોત રીતે ચાલે ના આગળ ચાલે આજે હવે બધાને એમ થાય છે કે ના ભાઈ આપણે બધા એક છીએ આપણી સંસ્કૃતિ અને એક રાખી શક્યા એનું કારણ શું છે તો કે એમના મગજમાં પણ વસુદેવ કુટુંબ કમ ની ભાવના છે આપણી સંસ્કૃતિ છે કે આપણે બધા એક જ કુટુંબના સભ્યો છીએ એટલે આપણે સાથે મળીને જો આગળ વધીએ એમનો કાર્ય મંત્ર જ રહ્યો છે સૌનો સાથ સૌનો વિકાસ સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસ થી આપણે આગળ વધીએ અને આ કાર્ય મંત્ર થી જ આગળ વધી શકાય એ એમણે પ્રસ્થાપિત પણ કર્યું છે બિહારનું અને બિહારનું રાજકારણ આપણે બધા મગજમાં હોય કે બિહાર એટલે ગજબ રાજકીય સૂજ વાળું એટલે ત્યાં આંગાડી જો આટલો બધો વિશ્વાસ આવી ગયો તો આખા દેશને કોઈ પ્રોબ્લેમ નહીં થાય એટલે એમણે જયારે તમે નાની નાની વસ્તુઓ રાજકોટ અને રાજકોટે તો ઘણું બધું સહન કર્યું છે પરિસ્થિતિ મેઈન મેઇન જે પાયાની સુવિધાઓ માટે જ રાજકોટ નહીં પણ આખા સૌરાષ્ટ્ર તકલીફ તો એમણે હંમેશા કીધું છે કે ભાઈ મારે રાજ્યનો જયારે ડેવલપમેન્ટ કરવાનું એમણે શરૂ કર્યું મુખ્યમંત્રી તરીકે તો એક ઝોન એક એક શહેર મોટું હોય તો એના માટેનું ડેવલપમેન્ટ કોઈ એમણે ક્યારેય વિચાર નથી કર્યો એમણે આખા ગુજરાત માટેનો વિચાર કરી અને શરૂઆત કરી કે ભાઈ આજે ગુજરાતમાં લાઈટની પરિસ્થિતિ શું હતી પાણીની પરિસ્થિતિ શું હતી રોડ રસ્તાની પરિસ્થિતિ શું હતી જ્યાં બેઝિક જ તમારી પાસે ના હોય તો તમે આગળ કેવી રીતે વધી શકો એ બધું બેઝિક પહેલા શરૂઆત કરાઈ અને બે હજાર ત્રણમાં માં વાયબ્રન્ટની શરૂઆત કરી અને અહીંયા બધા તમે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ બેઠા છો તો કે ની શરૂઆત પ્લેટફોર્મ ગુજરાતમાં મળે ગ્લોબલ પ્લેટફોર્મ ગુજરાતમાં ગુજરાતમાં કરી અને આજે એના ફળ આપણે બધાય ખરેખર આજે ગુજરાત એના ફળ લઈ રહ્યું છે કે આજે ટોપ ફાઈવ જે ઇન્ડસ્ટ્રીઝ છે વર્લ્ડ એમાંથી સો થી વધારે ગુજરાતમાં છે અને નાના એમને હંમેશા નાના ઉદ્યોગને પણ એટલું જ બળ આપ્યું છે જેને કહીએ છીએ આપણે એમએસએમ અત્યારે કહીએ છીએ પેલા એસએસઆઈ તરીકે આપણા ત્યાં ગુજરાતમાં નોંધણી થતી અહીંયા પેલા અહીંયા જ કદાચ રાજકોટમાં જ આ વાત મેં પહેલા આવી કરેલી છે પણ અહીંયા બધા ઇન્ટરેસ્ટ્રિયા ઇસ્યુ એટલે તમારા મગજમાં એની વસ્તુની જે કાર્યદક્ષતા છે એ તમારા ધ્યાન ઉપર આવે કે માં જયારે નોંધતા હતા ત્યારે અહીંયા આગળ ગુજરાતમાં છાસઠ હજાર આ નાના ઉદ્યોગો રજિસ્ટર્ડ ગુજરાતમાં આજે કેટલા હશે કેટલા સત્યાવીસ લાખ છે સત્યાવીસ લાખ નો થાય છે આ બધો ફાયદો કોને થવાનો ગુજરાત ને થવાનો કે બીજા કોઈ રાજ્યને થવાનું તો આ પ્રમાણેનું જયારે દ્રષ્ટિ વિઝન અને વિઝન હોય ત્યારે જ આ ડેવલપમેન્ટ થતું હોય છે નાની બાની રોજબરોજની વસ્તુઓ સુધરતી હોય દેખાતી હોય દેખાડવામાં આવતી હોય બધું ચાલવાનું છે એમાં આપણે ના નથી આપણે જેટલું બને એટલું એની અંદરથી અમે તો હંમેશા કહીએ છીએ કે નેગેટિવમાંથી પણ પોઝિટિવ કરીને આગળ વધો નેગેટિવને ક્યાંય એવોઇડ ના કરશે એટલે ખૂબ સારી રીતે આપણે આગળ વધવા માંગીએ છીએ આજે રાજકોટમાં નવા ભવનનું જે ગ્રેટર રાજકોટનું બિલ્ડિંગનું આજે ખાતમુહૂર્ત થયું છે ગ્રેટર રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને જે સ્થાનિક અર્થતંત્રને વેગ સાથે ઉત્પાદન વૃદ્ધિ અને રોજગાર માટે જે હમણાં રિજનલ વાયબ્રન્ટની વાત કરી કે ભાઈ વાયબ્રન્ટ આપણે એક રાજ્ય તરીકે કરતા હતા પણ હવે એને છેદ સુધી જે વિકસિત ભારતનો સંકલ્પ છે તો વિકસિત ગુજરાત માટે નાનામાં નાનો માણસ છેવાડાનો માણસ કેવી રીતે મુખ્ય પ્રવાહમાં આવે એના માટે માન્ય વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં આપણે ચાર ઝોનમાં ચાર વાયબ્રન્ટ રિઝનલ કરવા જઈ રહ્યા છીએ એક ઉત્તર ગુજરાતમાં થઈ ગઈ છે બીજી આપણે અહીંયા આગળ રાજકોટમાં કદાચ આઠ નવ આઠ જાન્યુઆરી આઠ જાન્યુઆરી આઠ નવ જાન્યુઆરી આપણે અહીંયા રાજકોટમાં થવાની છે એમાં પણ આપ સૌનો સાથ અને સહકાર મળી રહેશે અને આપણે જે દીક્ષિત ગુજરાતમાં સૌથી આગળ લીડ લઈને આગળ વધવું છે એમાં પણ આપણો સાથ અને સહકાર મળશે વડાપ્રધાનશ્રીનો સ્પષ્ટ નિર્ધાર છે કે ભારત એવું રાષ્ટ્ર બનાવવું છે જ્યાં ટેકનોલોજી ઇનોવેશન સ્ટાર્ટઅપ રિસર્ચ પ્રોડક્શન દરેક ક્ષેત્રે સ્વદેશીને પ્રાધાન્ય આપતું હોય જે આત્મનિર્ભર ભારતનો સંકલ્પ છે તે આત્મનિર્ભર ભારતના સંકલ્પમાં જો મૂળ જો કોઈ હોય તો એ સ્વદેશી છે સ્વદેશી ભાવ સાથે આપણે આગળ વધીશું તો જ આપણે આત્મનિર્ભર ભારત બનાવવા તરફ આગળ વધી શકીશું એટલે જ એમણે કીધું છે કે વોકલ ફોર લોકલ અને લોકલ ફોર ગ્લોબલ અને આત્મનિર્ભર ભારતનો કોલ આપ્યો છે આત્મનિર્ભર આપણે સૌ રોજિંદા જીવનમાં સ્વદેશીને અપનાવીએ અને ભારતને આત્મનિર્ભર બનાવવા તરફના ઉદ્દેશ્ય સાથે સ્વદેશ પ્રોત્સાહન આપવાના નિર્ધારમાં ગ્રેટર રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સ અગ્રેસર રહેશે એવી અપેક્ષા સાથે વિરમું છું ભારત માતા કી જય વંદે માતરમ જય જય કરી